બહુ દુઃખદ બાબત છે ગુજરાતના એક અરવલ્લી જિલ્લામાં શિક્ષણ જગતમાં એક ભૂકંપ કહી શકાય એવી આ વાત થઈ છે આ વાત સાંભળીને જ્યારે એમ થાય છે કે પંચોતેર વર્ષ પછી પણ અનુસૂચિત જાતિ ઉપર આટલો બધો અત્યાચાર અને આટલી બધી માનસિકતા માન્ય વડાપ્રધાન સાહેબનો જન્મદિવસ હોય અને સત્તર તારીખની સફાઈની જાહેરાત થઈ હોય ત્યારે રોડ સાફ થાય રસ્તા સાફ થાય અને આ એક શિક્ષક એ સીઆરડીઓ મને પોતાને ખબર નથી પણ એ બેન કઈ રીતે શિક્ષક બન્યા એમણે જે ભાષાનો પ્રયોગ કર્યો છે ગુજરાત સરકારે પરિપત્ર બનાવે ભલે ખોટો પરિપત્ર હોય ઘેર ઘેરબંધાણીય પરિપત્ર હોય તો એ પરિપત્રની જાણ સંબંધિત અધિકારીને કરવાની હોય પણ જે રીતે બેનનું રેકોર્ડિંગ સાંભળ્યું છે એ બહુ દુઃખદ છે એટલે ગુજરાતના અરવલ્લી જિલ્લાના પ્રશાસનને માન્ય કલેક્ટર સાહેબને ટીડીઓ સાહેબને અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને જાણ કરી છે કે આ ચેતનાબેન જે ભિલોડાના જે છે એમની માનસિકતા ગુમાવી બેઠા છે અને તાત્કાલિક સત્વરે એમને ટર્મિનેટ કરવામાં આવે કારણ કે ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લાની પ્રજા એક થઈને જીવે છે અહીંયા શાંતિનો માહોલ છે પણ પ્રશાસન દ્વારા આ કર્મચારી અશાંતિ ફેલાવવાનું કામ કરી રહ્યા છે ત્યારે અનુસૂચિત જાતિ ઉપર આવ્યો ગેરબંધારણીય શબ્દોનો આક્ષેપ મૂકીને ખરેખર બહુ ખોટું હાર્યું છે જ્યારે ગુજરાત અને ભારતની પ્રજાને ખબર હર્ષે કે ગુજરાતની અંદર અને વડાપ્રધાનના મૂળ વતનમાં આ પ્રકારના ગેરબંધારણ શબ્દનો ઉપયોગ થાય છે એ બહુ દુઃખદ છે આની અંદર આ રેકોર્ડિંગ જે છે એ રેકોર્ડિંગ તમે સાંભળી શકો છો અને સત્વરે પ્રશાસનને વિનંતી કરું છું કે ચોવીસ કલાકની અંદર આ બેનને ટર્મિનેટ કરવામાં આવે અહીંતર જે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે કારણ કે શાંતિ જાળવવાનું કામકાજ

અનુસૂચિત જાતિને એવો આક્ષેપ કર્યો કે તમારે અનામત લેવી હોય તો આવા શબ્દોનો દુરુપયોગ અમે કરવાના છીએ એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે કારણ કે આ બહુ દુઃખદ છે અને આ બેન ખરેખર મને એક મહિલા શક્તિ ઉપર ગર્વ થતો હતો પણ આ જે ચેતના બેનની જે ચેતના ખરી ક્યાં ગુમાઈ બેઠા છે એ બહુ દુઃખદ બાબત છે પટેલ ચેતના બેન એસ છે હું બીઆરસી કોઓર્ડિનેટર ભિલોડા તરીકે ફરજ બજાવું છું બેન ઓડિયો અને સ્ક્રીનશોટ વાયરલ થયો છે શું છે સમગ્ર મામલો હા એ સંદર્ભે મને બધા શિક્ષક મિત્રો તરફથી અને સમાજ તરફથી સમાચાર મળ્યા ત્યારે મેં જાણ્યું આ અંતર્ગત એવું કહેવાનું થાય છે કે અત્યારે બાળકોના શિષ્યવૃત્તિની કેવાયસીની કામગીરી શરૂ થઈ રહેલી છે કે બાળકોનું જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડથી એમને પ્રપોઝલ બનાવી અને શિષ્યવૃત્તિનું કામ ઝડપથી પૂર્ણ થાય તો એ સંદર્ભે આ એક પ્રકારના જે બાળકો છે અને એમના પિતા શ્રી જે વ્યવસાયની અંદર સંકળાયેલા છે એ વ્યવસાયને કારણે એમને શિષ્યવૃત્તિનો બહોળો લાભ મળે છે તો આજે અમને સામાજિક શૈક્ષણિક જે ઓફિસ હોય એ ઓફિસ તરફથી આ પ્રકારની માહિતી માગવામાં આવેલ છે અમે દરેક શાળાઓ સુધી અને પ્રિન્સિપાલ જોડે કે આ પ્રકારના વ્યવસાયમાં જો બાળકના પિતા સંકળાયેલા હોય અને બાળકને એને શિષ્યવૃત્તિનો બહોળો લાભ મળે એ હેતુથી આ રીતનો સૂચના લખી અને એક શબ્દ પ્રયોગ મારાથી થયો હતો અને એની માહિતી પણ મેં માગી છે અને એનો ફક્ત એક જ ઈરાદો હતો કે બાળકોને ઝડપથી શિષ્યવૃત્તિનો લાભ મળે આનાથી સમાજને અથવા કોઈને કોઈ દુઃખ થઈ હોય અથવા કોઈનું માનહાનિ થઈ હોય તો એ અર્થે હું ક્ષમા માગું છું અને મારો એક ઈરાદો એ જ હતો કે બાળકને ઝડપથી શિષ્યવૃત્તિનો લાભ મળે અને બાળકોને સારી રીતે લાભ મળી રહે